મારા પુત્રની બહુ ક્રૂરપૂર્વક હત્યા થઈ છે અને અમે પ્રશાસન જોડે ન્યાયની માગણી કરીએ છીએ અને આણંદની સમાજને અમે એવી અપીલ કરીએ છીએ કે શાંતિપૂર્ણ તેઓ શનિવારે બંધ રાખે અને આમ નાગરિકને કોઈ પણ નુકસાન ન થાય તેનો ખૂબ ખ્યાલ રાખી અને સલમાનને ન્યાય આપવામાં સપોર્ટ કરે એવી અપીલ કરું છું. હિન્દુસ્તાન જિંદાબાદ.
સોહિલ ચિસ્તિયા છે. અત્યારે અમે આણંદ મુકામે મરહુમ સલમાન વોરાના નિવાસસ્થાને ભેગા થયા છે. અત્યારે આણંદના તમામ કાઉન્સિલરો, મુસ્લિમ સમાજના આગેવાનો, એમજી ગુજરાતી સાહેબ અને તમામ લોકો અત્યારે અમારા ભેગા થવાનું એક કારણ એવું હતું કે ગયા મહિને મરહુમ સલમાન વોરાની જે બિલકુલ નિર્દોષ ચિખોદરા મુકામે નાઇટ ટુર્નામેન્ટ જોવા ગયેલા હતા, ત્યાં તેમની ક્રૂરતાપૂર્વક હત્યા થઈ. આ વાતને આજે એક મહિનો થયો, તેમ છતાં મુખ્ય આરોપીઓની ધરપકડ થયેલ નથી અને અમારી પાસે નજરે જોવાના સાક્ષી છે, તે સાક્ષીઓના નિવેદન આપવા છતાં અને પોલીસનું કહેવું હતું કે ભાઈ, અમે 164નું નિવેદન લઈશું, એમનું 164નું નિવેદન લેવામાં આવતું નથી. તેમના પોલીસ સ્ટેશનમાં નિવેદનો આપેલા છતાં વર્તમાન ધારાસભ્યના પુત્રનું ફરિયાદમાં નામ દાખલ કરવામાં આવતું નથી અને ધરપકડ પણ કરવામાં આવતી નથી. આ બાબતની રજૂઆત અમે વારંવાર પ્રશાસન સામે કરી, પોલીસ અધિક્ષક સાહેબશ્રીને કરી, તેમ છતાં અમને આજ દિન સુધી કોઈ ન્યાય મળેલ નથી. તેના કારણે આવનાર તારીખ 27/7/2024ના રોજ અમોએ આણંદ શહેર સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ રીતે સ્વયંભૂ સ્વેચ્છાએ પોતાની મરજીથી સર્વ સમાજ મરહુમ સલમાન વોરાને ન્યાય આપવા માટે પોતાના ધંધા રોજગાર બંધ કરી અને આમાં સમર્થન આપે તેવી અમે અપીલ કરીએ છીએ. અને અમારા મુખ્ય મુદ્દા સરકાર સાથે અમારી અપીલ એવી હતી કે આ પ્રશ્ન અંગે, આ બનાવ અંગે પોલીસ પ્રશાસન, જે લોકો આરોપી, મુખ્ય આરોપી છે, તેમની મહત્વની ભૂમિકા છે, તેમને હજુ સુધી ધરપકડ કરી નહીં, તેમની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે અને વર્તમાન ધારાસભ્યના પુત્રનું આની અંદર સીધી સંડોવણી છે અને આ હત્યાકાંડમાં જેમનો સમાવેશ થાય છે તેમનું નામ ઉમેરી તેમની ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે અને ધરપકડ કરવામાં આવે અને આ તમામ તપાસ કોઈ પણ એક એજન્સી, એલસીબી, એસઓજી કે ક્રાઇમ બ્રાન્ચને સોંપી આની અંદર જે પણ ગોલમાલ થયા હોય અને નજરે જોયા સાક્ષીની મરજી વિરુદ્ધના નિવેદન લીધેલા હોય તે તમામ નિવેદનો અમારા પેનલ એડવોકેટની સમક્ષ વાંચી સંભળાવી જે મરજી વિરુદ્ધના નિવેદનો હોય તેને ચેન્જ કરવામાં આવે અને મરહુમ સલમાન વોરાને તાત્કાલિક ધોરણે ન્યાય આપવામાં આવે. અને અગર જો અમારી આ રજૂઆતના પગલે આગળ કોઈ પણ જાતનું નિરાકરણ નહીં આવે તો અમે નામદાર gujarat હાઈકોર્ટ સમક્ષ જઈશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ચિખોદરા નાઇટ ટુર્નામેન્ટમાં મર્ડર થયેલ સલમાન વોરાને ન્યાય મળે તે હેતુથી આગામી 27/7/2024ના રોજ આણંદ બંધનું એલાન. આજ રોજ આણંદ મુકામે ગત તારીખ 22/6/2024ના રોજ ચિખોદરા નાઇટ ટુર્નામેન્ટમાં મર્ડર થયેલ સલમાન વોરાના કેસ સંદર્ભે સલમાન વોરાના નિવાસસ્થાને નડિયાદ સોહિલભાઈ ચિસ્તિયા, આણંદ નગરપાલિકાના કાઉન્સિલરો, વિરોધ પક્ષના નેતા તથા મુસ્લિમ સમાજના તમામ આગેવાનો અને પીડિત પરિવારના સભ્યો આવનાર તારીખ 27/7/2024 શનિવારના રોજ સલમાન વોરાને ન્યાય મળે તે બાબતના સમર્થનમાં આણંદ શહેર શાંતિપૂર્ણ, સ્વયંભૂ અને સ્વેચ્છાએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી સાથ સહકાર આપે એવી અપીલ કરી હતી.
તદુપરાંત મુખ્ય આરોપીઓને તાત્કાલિક ધોરણે પકડી મંગાવે અને બાકી રહેલ વર્તમાન ધારાસભ્યના પુત્રનું નજરે જોયેના સાક્ષીઓના નિવેદનના આધારે ફરિયાદ દાખલ કરવામાં આવે અને આ કેસમાં જે પણ નિવેદન મરજી વિરુદ્ધ લેવામાં આવ્યા હોય તે પેનલ એડવોકેટની હાજરીમાં વાંચી સંભળાવી સુધારવામાં આવે અને આ તપાસમાં કોઈ પણ એલસીબી, એસઓજી કે ક્રાઇમ બ્રાન્ચને સોંપી નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી અપીલ કરવામાં આવી. આ તમામ રજૂઆત વારંવાર તંત્રને લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ થયેલ નથી, જેથી આ પગલું ભરવાની ફરજ પડેલ છે. સંવાદદાતા અલ્તાફ મલેક, diumirror news, Anand.